જય માતાજી તમામ ખેડૂત મિત્રોને. મિત્રો, આ વિડીયોમાં બે બળદોની જોડીઓ છે, જેમાં જાંબા બળદની જોડી છે તે સરમણભાઈની છે અને સફેદ બળદની જોડી છે તે વિરમભાઈની છે. બંને મિત્રોએ બે બળદોની જોડીનો વિડીયો ભેગો બનાવી અને અમને મોકલેલ છે. તો તેઓ જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના વેકરી ગામેથી છે. મિત્રો, ખૂબ જ એટલે ખૂબ જ સુંદર રીતે વિડીયો બનાવી અને બંને મિત્રોએ મોકલેલ છે. તો તમે એમના માટે વિડીયોને લાઈક કરી દેજો અને આવા જ સુંદર વિડીયો જોવા માટે તમે અમારી ચેનલ ખેડૂત પુત્રને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી અને દરરોજ નવા નવા મિત્રોના વિડીયો અમે લાવતા રહીએ અને તમારા સુધી સૌપ્રથમ પહોંચતા રહે. ઓકે મિત્રો, તો આવા વિડીયો જોતા રહેજો.
અને જે પણ મિત્રોને ફાયદો થયો હોય તે બીજા મિત્રોને જણાવે અને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ઓકે જય માતાજી.
ઓકે મિત્રો, માતાજી.